કરજ ચૂકવું કણબી તણું પ્રતીક કર્યો વિશ્વાસ, કરજ ચૂકવું કણબી તણું પ્રતીક કીધો વિશ્વાસ, અંત બેલી થઈ આવી આ બાપા બજરંગદાસ. અને બાપા આવ્યા ને પાદરની અંદર પૂછ્યું, ગામના છોકરાઓ રમતા હતા, પેલા ઓલો ગોવિંદ ભગત જે છે તમારા ગામનો, કાલ એણે દવા પીધી હતી, એ જીવે છે કે મરી ગયો? સાંજે અમને મળી અને જે કાંઈ કરજનું લિસ્ટ તમે તૈયાર કરીને આવજો અને એ લિસ્ટ તૈયાર રાખજો, કાલ હું આવીશ પૈસા લઈ અને આપણે એનું કરજ ભરી દઈશું. બે ત્રણ વખત તો એવું બનેલું કે ભાઈ આ પામોબેન ગુજરી ગયા. હવે એક વખત તો ગામ લોકો કપડાં લઈને જેમ સ્નાનની અંદર જાય ગામડાની અંદર, એમ એમના ઘેર વ્યા ગયેલા અને એમાંથી પાછા આમ ધીમે ધીમે જીવંત થયેલા.
નમસ્કાર મિત્રો, જય માતાજી, bapa sitaram. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, આપણા ગુજરાતની આ ધન્ય ધરા પર અનેક સંતો થઈ ગયા, એમાંના એક મહાન સંત એટલે બજરંગદાસ બાપા. આજે આપણે વલભીપુર તાલુકાના કાનપર ગામના કાળીદાસ બાપુ અને બજરંગદાસ બાપુ વચ્ચે જે નિકટ નાતો હતો, જે સંબંધ હતો, એ વિશેની માહિતી આપણે વલભીપુર તાલુકાના કાનપર ગામના હાલમાં જે રહેવાસી છે કાળીદાસ બાપુના દીકરા દીનબંધુદાસ બાપુ પાસેથી આપણે બાપાના જીવન ચરિત્ર વિશે ઘણી બધી નવી નવી માહિતી મેળવવાની છે. અમારા નવા નવા એપિસોડ આવતા રહેશે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બજરંગદાસ બાપાના જીવન વિશે દીનબંધુદાસ બાપુ પાસેથી જાણીએ.
આ છે વર્તમાન કાનપર ગામનું રામજી મંદિર. અહીંયા બજરંગદાસ બાપા કાળીદાસ બાપુની પાસે, મારા પિતાજીની પાસે અવારનવાર બાપા પધારતા. આ મંદિરની અંદર અહીં રોકાતા અને ગામ લોકો પણ ભેગા થતા, સત્સંગ દર્શનનો લાભ લેતા, ચા પાણી બધું ગામ ડાયરો ચાલુ રહેતો કે બાપા આવ્યા, બાપુ આવ્યા છે, એટલે ગામ લોકો ભાવથી આવતા એ સમયે. પણ એ સમયે જૂનું રામજી મંદિર હતું, જે જૂના સમયનું દેશી નળિયાનું મંદિર હતું. અને ત્યાર પછી ઓગણીસો નેવુંની અંદર આ મંદિરનો જીર્ણ ઉદ્ધાર કરવામાં આવ્યો અને નવનિર્મિત મંદિર બનાવવામાં આવ્યું. એ વર્તમાન આ કાનપર ગામનું રામજી મંદિર છે. અત્યારે પહેલાં જે હતું એ જૂનું હતું બાપાના સમયમાં. અમે નાના નાના બાળકો અને પૂજ્ય બાપાની સાથે આમ દર્શન કરીને બેઠેલા. અને એ સમયે જ્યારે બાપા અહીંયા આવતા અને મારા બાપુજીની સાથે એક અમારા કાનપર ગામના પટેલ હતા, ગોવિંદભાઈ નારાયણભાઈ પટેલ કાકડિયા અટકના, એ પણ મારા પિતાજીની સાથે કાળીદાસ બાપુની સાથે બેસતા, અવારનવાર આવતા. અને અહીંયા બાપા આવતાની ગોવિંદ ભગત જે કહેવાય, જેમનું બાપાએ કરજ ભર્યું, નેવાસી હજાર રૂપિયા એ જમાનામાં ઓગણીસો ચુમ્મોતેરમાં. તો એ ભક્તિ પણ અહીંયાથી લાગેલી આ રામજી મંદિરમાંથી ગોવિંદ ભગતને. અને પછી આગળ બાપાએ જે એનું કરજ ભર્યું, એમણે ઝેર કટોરો પીધો, શંકરશાર કપાસ કરેલો, પોતે માણસ સાસા હતા, ખેતીવાડી કરતા હતા, પણ દેવાનો ડુંગર માથે થઈ ગયો હતો અને કરજમાં ડૂબી ગયેલો માણસ હતો. અને અવારનવાર મારા પિતાજી કાળદાસ બાપુની સાથે એ જતા બગદાણા. અને એક દિવસ એને એવો પ્રશ્ન થયો બાપાનો ફોટો જોઈને કે બાપુ, આ મહાત્મા ફોટો છે એ એમનું નામ શું છે, અવારનવાર અહીંયા આવે છે? ત્યારે મારા પિતાજીએ એમ કીધેલું કે એમનું નામ બજરંગદાસ બાપા છે અને બગદાણાની અંદર નિવાસ કરે છે. એ વખતે ગોવિંદ ભગતને એવી ભાવના જાગી કે આ સંતના દર્શન એના આશ્રમે જઈને મારે કરવા. એટલે એક સમય એવો આવ્યો, એક દિવસ એમાં મારા પિતાજી ગામના અમારા એક જેમલભાઈ રાઠોડ કરીને ભગત હતા, દાદા આજે એની ગેરહાજરી છે, એ પણ બીજા ગામના ચાર પાંચ વ્યક્તિ અને ગોવિંદ ભગત આ બધા સાથે બગદાણા ગયેલા બાપાના દર્શને. પૂજ્ય બાપા કરણવાળા હોટલે બેઠેલા હતા ગોદડું પાથરી, અને ત્યારે આટલી બધી સગવડ નહોતી વાહન વ્યવહારની બગદાણા જવા આવવાની. એટલે લોંગડીના ગામના પાટીએ ઉતરી અને ત્યાંથી જે વચ્ચે ગામડા આવે ને ત્યાંથી ચાલીને ગયેલા અને સાંજે પાંચક વાગ્યે પહોંચેલા. અને બાપાએ પછી આ લોકોનો આદર સત્કાર કર્યો, ચા પાણી પાયા, રાત્રિ રોકાયા અને રાત્રે ભોજન પ્રસાદ કર્યો. રાત્રે બાપા હારે બેઠા, સત્સંગ કર્યો. પણ સવારે જ્યારે નીકળ્યા ત્યાંથી મનોમન ગોવિંદ ભગતે એવો સંકલ્પ કરેલો, દુઃખ માથે ખૂબ, કરજ ખૂબ, એટલે આમ દુઃખી જીવન એનું. એટલે બાપાનું જે જીવનશૈલી જોઈ, બાપુ સાદી શૈલીના જીવનના એક સંત હતા બજરંગદાસ બાપા, પણ પોતાની પરખ બહુ ન પડવા દેતા, સિદ્ધ પુરુષ હતા. અને અજબ ટેલિપના મારી બુદ્ધિ અનુસાર મેં જે કાંઈ અનુભવ્યું છે, કારણ કે મારી દસ વર્ષની ઉંમર હતી ને ત્યારે મેં બજરંગદાસ બાપાને જોયેલા. એટલે અજબ ટેલિપ જેને કહેવાય સાધુની ભાષામાં, એવા એક સંત હતા. અને બાપા વારંવાર, કદાચ બાપાની વાણીનો તમને કોઈને ખ્યાલ હોય કે ન હોય, તો બાપા જ્યારે જ્યારે કોઈ વાત કરતા તો એમાં એક એનો માસ્ટરી શબ્દ હતો બોલવાનો, કે સારો વ્યક્તિ હોય, પ્રભાવિતશીલ હોય કે અથવા તો આગળ ભવિષ્ય જવાનો હોય, તો એને એવું સંબોધન કરતા કે આ હારો હોલર છે. હોલર શબ્દનો એ પ્રયોગ કરતા. સોલર એટલે ઉર્જાવાન પુરુષ એમ. આજે ઘેરે ઘેરે અત્યારે જોવા સોલર આવ્યા, એમાંથી આપણે વિદ્યુત ઉત્પન્ન કરીએ છીએ અને ઘરની વપરાય અને આ પાછી જીઈબીને આપે છે લોકો.
તો બાપાને આપણે આમ અનુભવેલા ને પછી ગોવિંદ ભગત આવ્યા ત્યારે મનોમન એવો સંકલ્પ કરીને આવેલા કે જ્યાં સુધી આ સંત મારા ઘેરે ન પધારે ત્યાં સુધી મારે વાસણની અંદર જમવું નહીં, કર પાતરી રહીશ, કરની અંદર ખાઈશ. એટલે એ વ્યક્તિએ બાર મહિના કે અઢાર મહિના જેવું પોતાના હાથની અંદર એ ભોજન કરતા ગોવિંદ ભગત. અને એ વખત વર્ષે આ ઓગણીસો ચુમ્મોતેરની અંદર એણે શંકરચાર કપાસ કર્યો, ખોટમાં ગયો, કપાસ થયો નહીં અને દેવાવાળા માથે બહુ ભી કરવા માંડ્યા. કરજદારો જે હતા કરજવાળા એ લોકો ઉઘરાણી કરવા માંડ્યા. પછી આણે મનોમન નિશ્ચય કર્યો કે હવે કરવું શું? હવે માથે નેવાસી હજારનું કરજ અને કપાસ પાક્યો એની ઉપજ આવી એ આઠ હજાર રૂપિયા. મનોમન નિશ્ચય કરી એ આઠ હજાર રૂપિયા જે હતા એ બાપાના દર્શને ગયા અને ત્યાં બાપાના શરણે મૂકી દીધા. છેલ્લા દર્શન કરી મનોમન એને એવો નિશ્ચય કર્યો, હે બાપ, પોતે મનથી સદગુરુ જે કાંઈ સંત ભગવાન માનેલા કે મનોમન એને એવો આમ બાપાને દર્શન કરતા વિચાર કર્યો, હે બાપ, હવે હું આ તમારા છેલ્લા દર્શને આવ્યો છું, હવે આ શરીરથી હું તમારા શરણે કોઈ દિવસ નહીં આવું. ઘેરે આવ્યા, રાત્રિએ આવીને જમ્યા કરવા વાળું પાણી જે દેશી ભાષામાં કહેવાય ગામડામાં, એ વાળું પાણી કર્યા. ઘરના બધા સૂઈ ગયા અને રાત્રિએ એ વ્યક્તિ એવો નિશ્ચય કર્યો કે હવે આ જીવનને ટૂંકાવી દેવું. અને ઘરની અંદર જે શંકરશારની અંદર દવા છાંટવામાં આવે ઝેરી, એ દવાઓના ડબલા પડ્યા હતા, એમાંથી દવા લઈ અને એક વાટક્યાની અંદર લઈ અને પોતે ગટગટાવી ગયા. તકલીફ થઈ. એમના બા હતા વયોવૃદ્ધ ઉંમરના, એમનું નામ હતું રળિયાદમાં. એ માજી જાગી ગયા, આમ તેમ થયું, થોડીક પાવર આવ્યો અને માજીને ખ્યાલ આવી ગયો કે આણે કાંઈ કર્યું છે. એટલે દેકારો માજીએ કર્યો, આડોશી પાડોશી ગામ લોકો ભેગા થયા. માજીને ખ્યાલ આવી ગયો ગોવિંદે દવા પી લીધી છે. અને એ વખતે ગામ લોકોએ કીધું કે ભાઈ હવે જે થવું થયું, પણ હજી આને કાંઈ વાંધો નથી, હાલો અમને દવાખાને લઈ જાવી. દવાખાને લઈ ગયા અને વલભીપુરની અંદર દવાખાને લઈ ગયા ત્યારે ત્યાં અમારે શાહ સાહેબ નામના ડૉક્ટર હતા. એમણે એનું ટ્રીટમેન્ટ કર્યું અને ટ્રીટમેન્ટ કરીને બધા જ રિપોર્ટો કર્યા. એને કીધું કે ભાઈ અમને કાંઈ વાંધો નથી, પણ બાપાની એની માથે એ કૃપા થઈ કે જ્યારે કાનપરથી વલભીપુર જતા હતા વાહનમાં, એ વખતે ત્રણ વખત ગોવિંદ ભગતને ઉલટી થઈ. એ ઉલટીની સાથે પૂજ્ય બાપાની કૃપાથી એ ઝેર બધું બહાર આવી ગયું અને પછી કાંઈ એમને થયું નહીં. ડૉક્ટરે નિદાન આપ્યું કે ભાઈ આમને કાંઈ તકલીફ છે નહીં, ઘેરે લઈ જાઓ. સવારે ઘેરે લાવ્યા.
સવારે ઘેરે લાવ્યા અને આઠક વાગ્યાનો સમય થયો અને પૂજ્ય બજરંગદાસ બાપા નાથુભાઈ પંચાળ એમની ગાડી ચલાવતા હતા અને કાનપરના પાદર આવ્યા. બાપા કોઈ બરવાળાની અંદર જતા હતા અને બાપા આવ્યા ને પાદરની અંદર પૂછ્યું, ગામના છોકરાઓ રમતા હતા, પેલા ઓલો ગોવિંદ ભગત જે છે તમારા ગામનો, કાલ એણે દવા પીધી હતી, એ જીવે છે કે મરી ગયો? એટલે નાના નાના બાળકો રમતા હતા. એણે કીધું કે બાપા એ તો કે જીવે છે. તા કે જીવતો રહી ગયો? તા કે હા, કહે છે ને કાલ સાંજે એને દવા પીધી. પૂજ્ય બાપા આ વાત ઉપરથી એવું લાગે કે તે તે દિવસે મોબાઈલ નહોતા, કાંઈ નહોતું, પણ બાપા ભૂત ભવિષ્ય અને વર્તમાન જાણવાવાળા હતા, એટલે અંતર્યામી પુરુષ હતા. એમને બગદાણા ખબર પડી ગોવિંદે આવું કર્યું. કાનપરના પાદર આવીને ખબર પૂછ્યા, નહીતર તો બાપાને કેમ ખબર પડે, બીજો કોઈ વ્યક્તિ કાનપર ગામનો મળ્યો નહોતો. તો બાપાએ સમાચાર પૂછ્યા અને કીધું કે તમે એટલા સમાચાર આવજો ગોવિંદને કાળદાસ બાપુને કે અત્યારે હું બરવાળા જાઉં છું અને વળતા હું અહીંયા આવીશ કાનપર. એટલે બાપા કાનપરથી નીકળ્યા અને બરવાળા રોકડિયા હનુમાનજીની જગ્યામાં ગયેલા. ત્યાં પૂજ્ય આનંદરામ બાપુ નિવાસ કરતા અને માતાજી બંને, એ બાપુને માતાજી બહેન થતા અને આનંદરામ બાપુ એવા મહાપુરુષ હતા, ભજનાનંદી આત્મા. એટલે બાપા આનંદરામ બાપુને અવારનવાર મળવા જતા. એટલે ત્યાં આનંદ કર્યો, મળ્યા. સાંજના પાંચેક વાગે કાનપર આવ્યા. ગોવિંદ ભગત દવા પીધેલી, શરમ લાગે, કાંઈ થયું નહીં, મર્યા નહીં, એના કારણે વાડીએ વીએ ગયેલા. વાડીએ મશીન ચાલુ કરીને પાણી વાળે. મોલાતની અંદર એક માવજીભાઈ કરીને કોળી પટેલ હતા ભગત, એમને કાળદાસ બાપુએ મોકલ્યા કે ભાઈ ગોવિંદને બોલાય, બાપુ હમણાં આવી જશે. માવજીભાઈ એમને બોલાવા ગયા, પણ ગોવિંદ ભગત શરમના હિસાબે આવ્યા નહીં કે મારે શું મોઢું બતાવવું કે. કાનપરના પાદરની અંદર બાપા આવ્યા, ઊભા રહ્યા. કાળીદાસ બાપુ, બીજા ગામ લોકો બધાએ દર્શન કર્યા. બાપુએ વાત કરી કે ગોવિંદ ભગતને કે બોલાવ્યો નહીં. એટલે કાળીદાસ બાપુએ કીધું કે ભાઈ વાડીએ ગયો છે, એક માણસને બોલાવવા મોકલ્યો પણ એ આવ્યો નથી. આ કે એણે દવા પીધી હતી, ઝેર પીધું હતું વાલા. કાળીદાસ બાપુએ કીધું કે હા. તા કે એનું કારણ કારણ એ બાપા એની માથે કરજ બહુ થઈ ગયું, લેણું બહુ થઈ ગયું અને એ મૂંઝાઈ ગયેલો માણસ. એટલે બાપાએ એ વખતે હુકમ કર્યો કે તમે સાંજે હમણાં મળી અને જે કાંઈ કરજનું લિસ્ટ તમે તૈયાર કરીને આવજો અને એ લિસ્ટ તૈયાર રાખજો, કાલ હું આવીશ પૈસા લઈ અને આપણે એનું કરજ ભરી દઈશું. આવું કહી અને બજરંગદાસ બાપા મોટરમાં બેસી નીકળી ગયા.
સાંજે ગોવિંદ ભગત કાળીદાસ બાપુને મળ્યા, વાત કરી, અહીં રામજી મંદિરે બેઠા કે બાપા તારું કાલ કરજ ભરવા આવશે. તે બાપાના નામથી સંકલ્પ કરીને ઝેર પીધું. એટલે તો ગોવિંદ ભગતને મનોમન હસવું આવ્યું કે સાધુ મારું કરજ ભરશે, આવશે, આવો પોતે મનોમન વિચાર કરે છે. પણ લિસ્ટ તોય તૈયાર કર્યું. સવાર થયું, દસક વાગ્યા અને બજરંગદાસ બાપા કાનપર આવ્યા. ધોળી એમ્બેસેડરની અંદર પૂજ્ય બાપા બેઠેલા અને આવ્યા અને અહીંયા મંદિરની આગળ ચોક જે રહ્યો ત્યાં બાપા ઊભા રહ્યા અને કાળીદાસ બાપુને બોલાવ્યા અને કીધું કે હાલ વાલા, ઓલા ગોવિંદાનું ઘર ક્યાં છે, ત્યાં આપણે જવું છે. એટલે મોર કાળીદાસ બાપુ ચાલીને ગયા, પાછળ બાપાની ગાડી. ગોવિંદ ભગતના ઘેરે આવ્યા, બેઠક થઈ, ખાટલાની અંદર ગાડલું નાખીને બેઠક કરી. ગોવિંદ ભગત પગની અંદર પડી ગયા, લાકડી પડે એમ દંડવત કર્યા. બાપાએ આશીર્વચન આપ્યા. ગામ ડાયરો ભેગો થયો, ચા પાણી થયા. બાપાએ કરજ ચૂકવવાની તૈયાર તૈયારી બતાવી. કીધું બોલાય તારા જે કરજવાળા હાજર હોય એને આપણે ચૂકવી દઈએ. એક પછી એક, એક પછી એક કરજદારના નામ બોલતા ગયા, લોકોને ચૂકવતા ગયા. પહેલા દિવસે બજરંગદાસ બાપાએ તેતાલીસ હજાર રૂપિયા ભર્યા હતા. આ વાસ્તવિક વાત છે. અને તેતાલીસ હજાર રૂપિયા ભરી અને પાછા બાપા સાંજે બગદાણા આવી ગયા હતા. ભોજન પણ કર્યા નહોતા અહીંયા. બીજા દિવસે આવ્યા અને બીજા દિવસે આવી અને બાપાએ પાછું બધો ગામ ડાયરો ને બધું આવ્યું અને પાછી બેઠક ચાલુ કરી અને બાપાએ પાછા ચાલીસ હજાર રૂપિયા બીજા દિવસે ચૂકવ્યા. સાંજે બાપા વયા ગયા તે દિવસે કાળીદાસ બાપુએ આગ્રહ કર્યો કે બાપા તમે ભોજન કરો. બહુ આગ્રહના અંતે બાપાએ હા પાડી. પછી ભોજન બનાવવામાં આવ્યું અને બાપાને બધા બપોરે ભોજન ભોજન કરેલા અને ચાલીસ હજાર રૂપિયા બીજા દિવસે ચૂકવીને ગયા બાપા. એટલે ત્યાંસી હજાર રૂપિયા થયા. નેવાસી હજાર રૂપિયા હતા. ત્રીજા દિવસે બજરંગદાસ બાપા આવ્યા અને જે કાંઈ બાકીની જે નેવાસીમાં રકમ હતી એ બધી ત્રીજા દિવસે બજરંગદાસ બાપાએ ચૂકવેલી. અને જે કાંઈ વાણિયાની દુકાનના નામાથી માંડી અને દળણું દળાવવાની ઘંટીના જે પૈસા બાકી હતા છેલ્લે, એ પણ બજરંગદાસ બાપાએ ગોવિંદ ભગતના ચૂકવેલા. અમારા ગામની અંદર પ્રેમચંદ તારાસનની મોટી પેટી દુકાન હાલતી, ત્યાંથી એ નામે લેતા વાણિયા હતા શેઠ, એમનું નામું ભરેલું. જે ઘંટીઓ લોટ દળવાની ઘંટી હતી ત્યાં પણ એના નામાઠામાં હતા, એ પણ ચૂકવ્યા. કોઈનું એક રૂપિયો કરજ રહેવા દીધું નહીં બાપાએ. પછી આશીર્વાદ આપીને કીધું કે ગોવિંદ, હવે આ તાર તું તો કરજ મુક્ત થઈ ગયો, રામજીનું નામ લઈને ભજન કર અને ભગવાનનું નામ લેતો જા, સાધુ સંતોની સેવા કરજે, એમ કહીને આશીર્વાદ આપી અને પૂજ્ય બાપા રવાના થયા કાનપરથી નીકળવા ત્રીજા દિવસે. ત્યારે એક પ્રસંગ એવો બનેલો, એ આજ સુધીમાં કોઈને ખબર નથી, એટલે એ પણ પ્રસંગ હું કહું કે અમારા ગામની અંદર રામસંગભાઈ દાનસંગભાઈ ડોડિયાના પત્ની પામુબેન અતિ બીમાર રહેતા. ઘણા વખત એને દવાખાને લઈ ગયા, બધા રિપોર્ટિંગ થયા, અસાધ્ય રોગ થયેલો. એમના સસરા જે દાનસંગભાઈ ડોડિયા હતા એ અહીં રામજી મંદિરે કાળીદાસ બાપુની ભેગા બેસતા. કોઈ સ્કોપ રહ્યો નહોતો કે હવે આનું શું કરવું એમ. અને બે ત્રણ વખત તો એવું બનેલું કે ભાઈ આ પામુબેન ગુજરી ગયા. હવે એક વખત તો ગામ લોકો કપડાં લઈને જેમ સ્નાનની અંદર જાય ગામડાની અંદર, એમ એમના ઘેર વીયા ગયેલા અને એમાંથી પાછા આમ ધીમે ધીમે જીવંત થયેલા. આવો અસાધ્ય રોગ, કોઈ દવા લાગુ પડે નહીં. દાનસંગભાઈ કહેવાય બાપુ કરવું હું, આવી વાત કાળીદાસ બાપુને કીધી. એ વખતે કાળીદાસ બાપુએ કીધું કે ભાઈ તમે બાપા જ્યારે કાલ આવવાના છે એમના શરણે લાવો, અને જો મહાપુરુષ છે, સાધુ પુરુષ, એની કૃપા થઈ જાય તો કદાચ એનો રોગ વયો જાય. ત્રીજા દિવસે બાપાએ જ્યારે કરજ ભર્યું અને બાપા જ્યારે જવાની તૈયારી કરતા હતા એ જ સમયે જોડીમાં નાખી અને પામુબેનને લાવવામાં આવ્યા. બાપા ખાટલા પર બિરાજમાન હતા અને જોડીની અંદર લઈને લોકો આવ્યા અને બાપાની મોર નાખ્યા. બાપા ખાટલાની ઉપર બિરાજમાન હતા એટલે કીધું એણે કાળીદાસ બાપુને કે વાલા આ શું છે? એટલે પામુબેન તો આમ મૃત્યુ જેવું એમનું શરીર હતું કે હવે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા. કાળીદાસ બાપુએ બે હાથ જોડીને વિનંતી કરી કે બાપા આ એક જીવ દુઃખી છે અને રોગગ્રસ્ત જીવ છે, અસાધ્ય રોગ થયો છે અને તમારા શરણે આવ્યો છે, આની માથે દયા કરો, દયા કરો. એટલે બાપાએ ઊંચો હાથ કરીને કીધું જાઓ રામજી માથે ભરોસો રાખો, આમને લઈ જાઓ. એ લઈ ગયા અને પછી દિન પ્રતિદિન રોગ ઘટતો ગયો. આજ પણ આ બેન જીવત છે. પછી તો ખેતીવાડીનું કામ કરતા.
અને ગોવિંદ ભગત જે અમારા ગામના હતા એ પણ ભક્તિમય જીવન વિતાવતા અને સિત્તેરેક વર્ષની ઉંમરે એમનું અવસાન થયું. પણ બાપાની ભક્તિમાં બાપામય પોતાના ઘેર બાપાની બેઠક બનાવેલી. ઘણા સમય સુધી બારક વર્ષથી ઉપર એમણે પૂજ્ય બાપાના નામનો અખંડ દીવો પણ રાખેલો. એમાં પૂજ્ય બાપાની બેઠક આજ પણ બજરંગદાસ બાપાની એમના ઘેરે છે. પૂજ્ય ગોવિંદ ભગતની તો ગેરહાજરી છે, પણ એમના દીકરાના દીકરા જે પરિવાર છે પૂરી આસ્થા શ્રદ્ધા વિશ્વાસથી બાપાને માને છે, સાંજ સવાર આરતી પૂજા કરે છે. અને પૂજ્ય બાપાએ આવી ગોવિંદ ભગત માટે કૃપા કરેલી, એટલા માટે એની સાખી એક બનાવેલી છે કે કરજ સૂકવું કણબી તણું પ્રતીક કર્યો વિશ્વાસ, કરજ સૂકવું કણબી તણું પ્રતીક કીધો વિશ્વાસ, અંત બેલી થઈ આવી આ બાપા બજરંગદાસ. આ છે કાનપરના ગોવિંદ ભગતનું ઘર. પૂજ્ય બજરંગદાસ બાપાના જે પરમ ઉપાસક હતા. આજે વર્તમાન આ નવા મકાનો છે. પૂજ્ય બાપા જ્યારે અહીં પધારેલા અને એમનું કરજ ભરેલું ત્યારે જૂના મકાનો હતા, પણ વર્તમાન મકાનની અંદર પૂજ્ય બાપાની આજે બેઠક છે. અહીં એમના પુત્ર પરિવાર બાપાની સેવા પૂજા કરે છે, તેમજ અખંડ જ્યોત અહીં ચાલુ છે. વિક્રમ સંવત બે હજાર પાસઠ તારીખ ચૌદ ત્રણ બે હજાર નવના રોજ ગોવિંદ ભગત રામચરણ પામેલા. ત્યાર પછી પણ આજ સુધી આ પરંપરા ચાલે છે. પૂજ્ય બાપાની તિથિ આવે, ગુરુ પૂનમ હોય ત્યારે અહીં બટુ ભોજન પણ કરાવવામાં આવે, મહાપ્રસાદ પણ કરવામાં આવે છે.
હવે ત્યાં બાપાની બેઠક છે. જ્યારે ગોવિંદ ભગતની હાજરી હતી ત્યારે કોઈ પણ બાળક હોય, સ્ત્રી હોય, પુરુષો હોય, એમને જ્યારે કમળો થતો ત્યારે એ આસ્થાથી વિશ્વાસથી બાપાના દર્શને આવતા.
હા. હમ હમ.
ગોવિંદ ભગત બાપાના નામનો ધૂપદીપ કરી અને ચોકલેટની પ્રસાદી આપતા અને કહેતા કે બાપા માથે ભરોસો રાખજો, જાઓ મટી જશે.
હમ હમ. હમ.
એટલે એ જે ચોકલેટની પ્રસાદી આપે અને બાપાના દર્શન કરી અને લઈને જાય અને એ પ્રસાદી લે એટલે કમળો મટી જતો. એ હજી અને હાલ પણ અત્યારે તો આ જે કોઈ શ્રદ્ધા અને આસ્થાથી આવે છે ત્યાં બાપાની બેઠક છે જ તે, અને બાપાની પ્રસાદી લઈ અને જાય છે અને હજી પણ કમળો મટી જાય છે.
હા. હા. હમ.